બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ છ કલર કોમ્બિનેશન સાથે તમારા માટે નકશી પલ્લુની બાંધણી, જે માર્કેટમાં 950 ને 1050 રૂપિયાની રેન્જમાં વેચે ને, સેમ તે જ બાંધણી તમારા માટે ઓનલી ફોર હોલસેલ રેટમાં ઓનલી 650 રૂપિયાની રેન્જમાં મળી જશે. એમાં ઓલ ઇન્ડિયા તો ફ્રી શિપિંગ, બરોબર? જો આવી ઓફર ઓનલી ફોર કૈલાસ સાડીમાં જોવા મળે, બરોબર? હોલસેલ રેટમાં એક પણ પીસ તમે મગાવો, એમાં ઓલ ઇન્ડિયા તો ભાઈ ફ્રી શિપિંગ. નકશી પલ્લુ આવશે. એમનું પલ્લુ જો ભાઈ, શાનદાર લુક વાઇઝ સાથે આવશે. ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ આખી બાંધણી આવશે. રાય બંદેજ ટાઈપનું જો બાંધણીનું છે ને કામ આવશે. ઓરિજિનલ આ જ બાંધણી પ્યોર ગજીમાં લેવા જાવ ને તો 15,000થી 16,000 રૂપિયાની રેન્જમાં સેમ આ ડિઝાઇન તમને મળે, બરોબર? સેમ એ જ પેટર્ન ઓનલી ફોર 650 રૂપિયા. એમાં ઓલ ઇન્ડિયા તો ફ્રી શિપિંગ. એમના બ્લાઉઝની વાત કરીએ તો મસ્ત મજાનું, આમ જો એકદમ ગોલ્ડન અને વ્હાઇટ બેઝ ઉપરનું એમનું મસ્ત બ્લાઉઝ આવશે. એમાં સ્લીવ બેલ્ટ માટે આમ જો હાથી પેનલની આખી બોર્ડર આવશે. કલર જોઈ લે, છ કલરનું કોમ્બિનેશન આવશે. કલર જો, તમારા મનગમતા કલરનો ફટાફટ સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો, કારણ કે લિમિટેડ માલ છે. પછી નહીં કહેતા બધા લઈ ગયા ને અમે રહી ગયા ને આવું વીણાતા વાર નથી લાગતી, બરોબર? હોલસેલ રેટમાં પહેલી જ વખત આપણા કસ્ટમરને આપણે સાડી આપીએ છીએ. એમાં એક પીસ તમને હોલસેલ રેટમાં મળે છે, બરોબર? છ કલર કોમ્બિનેશન આવશે. અમને ઓરિજિનલ ફોટા જોઈએ તો વોટ્સઅપમાં મેસેજ કરો ને આ રીલ્સ ભાઈ બને એટલી શેર કરો, બરોબર? મફતના ભાવમાં ભાઈ સાડી છે, હોલસેલ રેટમાં રિટેલ વાળા તમને આપે, એમાં એક piece only 650, all India free shipping. તો ફટાફટ તમારો પીસ બુક કરાવો ભાઈ, બરોબર? ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.